VADODARA શહેરમાં કલાલી વિસ્તારમાં ચિરાગ ટીવીએસના નવા શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર GUJARAT અને VADODARAમાં આ દસમો શોરૂમ શરૂ થવાથી ટીવીએસ મોટર કંપનીના ઇલેક્ટ્રિક વાહન ક્ષેત્રમાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. ટીવીએસ મોટર કંપનીએ તાજેતરમાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર સેગમેન્ટમાં TVS king EV max launch કર્યો છે. કંપની મુજબ આ ઇલેક્ટ્રિક ઓટો રિક્ષા એક વખતના ચાર્જ ઉપર લગભગ એકસો ઓગણએંસી કિલોમીટર સુધીની રેન્જ આપે છે. તેમાં બ્લૂટૂથ કનેક્ટિવિટી, નેવિગેશન સિસ્ટમ તથા શ્રેષ્ઠ આરામદાયક બેઠકો જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. કંપનીના કોમર્શિયલ મોબિલિટી વિભાગના બિઝનેસ હેડ રજત ગુપ્તાએ જણાવ્યું હતું કે TVS King E V Max last mile connectivity માટે એક વિશેષ પ્રોડક્ટ છે. તેમણે જણાવ્યું હતું કે ગ્રાહકોની રેન્જ, સ્પીડ અને ફીચર્સ સંબંધિત જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ વાહન ડિઝાઇન કરવામાં આવ્યું છે. હાલમાં આ મોડલ ઉત્તર પ્રદેશ, બિહાર, દિલ્હી, પશ્ચિમ બંગાળ અને જમ્મુ કાશ્મીરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જ્યારે આગામી મહિનાઓમાં દેશભરમાં તેની ડિલિવરી શરૂ થશે. VADODARA શહેરના નાગરિકો માટે ચિરાગ ટીવીએસના નવા શોરૂમ દ્વારા હવે ટીવીએસ કિંગ ઇવી મેક્સ સહિતના અન્ય મોડલ્સ પણ સરળતાથી ઉપલબ્ધ બનશે.
ટીવીએસ મોટર કંપનીનો શોરૂમ કમર્શિયલ મોબિલિટી માટે ખિસકોલી સર્કલની નજીક જાગનાથ મહાદેવ મંદિર સામે ચિરાગ ટીવીએસ છે.
પૂજા કરવામાં કોણ ઉપસ્થિત રહ્યા હતા અને શું સર્વિસ આપશો ગ્રાહકો?
ગ્રાહકો માટે સેલ્સ, સર્વિસ, ફાઇનાન્સથી લઈને તમામ સર્વિસો ટીવીએસના વાહનને લગતી બધી આપવામાં આવશે અહીંયા.
કઈ કઈ પ્રોડક્ટ આપણે વેચવાના છે?
અમે ટીવીએસના અંદર T V S King Deluxe model, T V S King Duramax model અને TVS King E V Max model, જે ઇલેક્ટ્રિક બેટરી ઓપરેટેડ છે, અને ટીવીએસ કિંગ કાર્ગો, જે અત્યારે આજે જ અમે એનું અનવિલિંગ રાખેલું છે અહીંયા, એ અહીંથી વેચાણ કરવામાં આવશે.
કોના હસ્તે આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું?
કંપનીના અમારા બિઝનેસ હેડ છે રજત સર, એમના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
અમારા માધ્યમથી શું સંદેશ?
તમારા માધ્યમથી અમે એ જ સંદેશો આપીશું કે ટીવીએસ મોટર કંપનીના વડોદરામાં અમારી ઓથોરાઇઝ ડીલરશીપ છે, જે ખિસકોલી સર્કલ નજીક છે. ત્યાંથી અમે આની સર્વિસ, સેલ્સથી લઈને ફાઇનાન્સથી લઈને તમામ સર્વિસ અહીંથી મળશે. અને અમારી ટીવીએસ મોટર કંપની બે હજાર આઠથી ટીવીએસ થ્રી વ્હીલર પ્રોડક્ટ બનાવી રહી છે અને સક્સેસફુલી વેચી રહી છે. એ અહીંથી અમે સેલિંગ અને સર્વિસ બધું સેવા પ્રોવાઈડ કરીશું. મારું નામ કમલેશ.
Head हूँ T V S motor commercial mobility business का। ये आज हमने GUJARAT में VADODARA में दसवां डीलर इनॉग्रेट किया है, जो कि सेल्स, सर्विस और पार्ट्स सब प्रोवाइड करेगा थ्री व्हीलर के लिए। और यहाँ से हमारे जितने भी पैसेंजर प्रोडक्ट है, जो सी एन जी, पेट्रोल और ई वी के, और उसके अलावा कार्गो प्रोडक्ट ई वी और सी एन जी के हैं, वो यहाँ से वितरित किए जाएंगे। और इसके अलावा ये कई लोकेशन पे सर्विस भी प्रोवाइड करेंगे। तो मुझे पूरी उम्मीद है कि बड़ौदा में ये शोरूम और हमारा जो सर्विस सेंटर है, ये काफ़ी सक्सेसफुल रहेगा, क्योंकि हम ये बिजनेस में दो हज़ार तेईस से नए प्रोडक्ट लॉन्च करना शुरू करे हैं। और I would like to wish all the very best to our owner of this showroom and looking forward. Thank you.
ग्राहकों का मैसेज देना चाहिए ग्राहकों ग्राहकों को क्या मैसेज?
हाँ, ग्राहकों को मैसेज ये देना चाहेंगे कि टी वी एस मोटर का जो सर्विस है, वो बहुत ही उम्दा सर्विस है और हमारे प्रोडक्ट जो उनकी खास ज़रूरतों को ध्यान में रख के बनाए गए हैं, उनके कंफर्ट का पूरा ध्यान रखा गया है। और अगर आप, जैसे कि एक छोटा सा एग्जांपल है, ई वी प्रोडक्ट लेते हैं तो पर ईयर सेविंग एक लाख रुपए के करीब आती है। तो ये हमारे जो यहाँ पे स्टाफ है, वो आपको डिटेल बताया जा सक बता सकता है पूरी डिटेल। और आप एक बार प्रोडक्ट टेस्ट ड्राइव करेंगे तो आप अपने आप सराहेंगे इसको।
और और रिक्शा, ई रिक्शा और आपकी रिक्शा में क्या डिफरेंस है?
ई रिक्शा तो छोटा सेगमेंट है, एल थ्री सेगमेंट होता है, ये एल फाइव सेगमेंट है। ई रिक्शा की स्पीड कम होती है और रेंज कम होती है, और जबकि हमारा जो L five E V max है, T V S king E V max है, उसकी रेंज एक सौ अस्सी किलोमीटर, एक सौ उन्यासी किलोमीटर है और टॉप स्पीड भी उसकी साठ तक जाती है। तो ये फ़र्क है, रेंज का फ़र्क है और चार्जिंग टाइम कम है और कंफर्ट ज़्यादा है।